નીચેનામાંથી કયું ધન વિચલન સાથે બિન આદર્શ દ્રાવણની લાક્ષણિકતા નથી? ધન વિચલન સાથે, તો ધન વિચલનની લાક્ષણિકતા જોઈ લ્યો. Delta H mix greater than zero, delta V mix greater than zero, ready. Delta G mix તો એ તો મેં તમને કીધું હતું લેસ ધેન હોવું જોવે, અને ડેલ્ટા એસ મિક્સ જે છે એ ગ્રેટર ધેન હોવું જોવે. પણ આ છે યસ, આઈ છે યસ, પણ આ જે છે એ નથી આવતી આપણી શરતની અંદર, બરાબર? તો તમારો જે જવાબ જે છે ડેલ્ટા એસ મિશ્રણ લેસ ધેન ઝીરો આ બનશે, કારણ કે આઈડિયલ સોલ્યુશન હોય કે નોન આઈડિયલ હોય, એન્ટ્રોપી તો વધવી જ જોવે. કારણ શું કામ? મિશ્ર થાય છે તો અવ્યવસ્થા તો વધવાની જ ને. તમે વિચારો કે બે ક્લાસ અલગ અલગ છે, પછી ક્યારેક પ્રોગ્રામ હોય, ક્યારેક જોઈન્ટ બતાવવાનું હોય, જોઈન્ટ સમજાવવાનું હોય, તો બે ક્લાસને ભેગા કરે તો અવ્યવસ્થા તો વધવાની વધવાની વધવાની. સમજી ગયા?